નમસ્કાર, હું નારાયણભાઈ છનાભાઈ વાઘેલા, પીએમ શ્રી પીએસ સેન્ટર શાળા નંબર 7 જોરાનગરમાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરેન્દ્રનગર તથા જીસીઈઆરટી ગાંધીનગરના ઇનોવેશન ફેર 2025માં મારું ઇનોવેશન રજૂ કરતાં ખૂબ આનંદ અનુભવું છું. મારું ઇનોવેશન છે મૂલ્ય શિક્ષણ સાથે હાજરી પ્રોત્સાહન. મારા ઇનોવેશનમાં શાળામાં ભાવાવરણનો વિકાસ કરવો. સમસ્યા એ હતી કે અધ્યયન સંસાધન તરીકે સામાજિક ઉપયોગિતાનો ઠોસ આયોજનબદ્ધ અભાવ હતો. તો મને એવો વિચાર આવ્યો કે બાળકોનું હાજરીનું પ્રમાણ વધારવું અને સાથે સાથે સમાજની ઉપયોગિતા અંદર વધારવી, એવો વિચાર હતો. એ વિચારના આયોજનબદ્ધ સાથે શાળાના સ્ટાફ સાથે ચર્ચા કરી કે શાળામાં બાળકોની 90%થી વધુ હાજરી કેમ થાય, ચાલો કંઈક કરીએ. તો એવો વિચાર કર્યો તો બાળકોને સાથે સાથે મૂલ્ય શિક્ષણ પણ આપવું, તો એના માટે શું કરવું? તો સમાજમાં જે લોકો બીજાના ભલા માટે કામ કરે છે એવા લોકોનો સંપર્ક કરી એવા લોકોના ઉદાહરણો આપવા માટે વિચાર કર્યો. એનો સંપર્ક કરી અને એવું કર્યું, બાળકો સમક્ષ રજૂ કર્યું કે ભાઈ ચાલો આ મહિને હવે 90%થી વધુ હાજરી થાય એને અમે એટેન્ડન્સ કોંગ્રેચ્યુલેશન કાર્ડ આપીશું. એ કાર્ડમાં શરૂઆતમાં સપ્ટેમ્બર 2023થી આ કાર્યક્રમ શરૂ કર્યો ઇનોવેશન, જેમાં પહેલાં અમે જગદીશભાઈ ત્રિવેદી સાહેબ કે જેઓ શિક્ષણવિદ, સમાજસેવક, હાસ્યકાર છે, સમાજને માટે ખૂબ મદદરૂપ થાય છે, તો તેઓનો સંમતિ મેળવી અને એઓનો ફોટો મૂક્યો અને કાર્ડ બનાવરાયું અને 90%થી વધુ હાજર રહે એના માટે બાળકોને પરિચિત કરવામાં આવ્યા. દર મહિને વચ્ચે વચ્ચે શિક્ષકો દ્વારા હાજરીનું ફોલોઅપ લેવામાં આવ્યું. કેટલી હાજરી થાય છે, કેટલી હવે ઘટે છે 90%થી, એની બાળકોને જાણકારી આપવામાં આવી. અને આ જેનો ફોટો મૂકીએ છીએ એનું કામ, એનું સમાજ માટે ઉપયોગિતા શું, એને શું કરે છે, બીજાના ભલા માટે શું કર્યું છે એ વાત કરી. અને છેલ્લે દર મહિને છેલ્લે આપણે એની હાજરી ચકાસવામાં આવે છે. 90%થી વધુ હાજરી હોય એની યાદી બનાવવામાં આવે છે અને દર મહિનાના પહેલા સપ્તાહમાં આ કાર્ડ વિશેષ વ્યક્તિઓના હસ્તે વિતરણ કરવામાં આવે છે. મજાની વાત તો એ છે કે બાળકો અને વાલીઓને આ ખૂબ ગમ્યું. આ કાર્ડની ઘરે ફાઇલ બનાવે છે, મહેમાનો, સગાવાલા, પડોશીઓને આ ફાઇલ બતાવે છે. વાલીઓ અને બાળકો પોતે ગૌરવ લે છે. સાહેબ, ઘણી વખત તો એવું કે સાહેબ મારે આ વખતે હું કાર્ડ વગરનો રહી ગયો, આ વખતે મારે કાર્ડ લેવું છે, મારે હાજરી પૂરેપૂરી કરવી છે, એમ બાળકોની જિજ્ઞાસા પણ વધે છે.
એ રીતે છેલ્લા સપ્ટેમ્બર 2023થી શરૂ કરી અત્યાર સુધી આ કાર્યક્રમ ઇનોવેશનનું ચાલુ જ છે, જેમાં નાગજીભાઈ દેસાઈ, મુક્તાબેન ડગલી, ભવાનીસિંહ મોરી, પુષ્પાબેન દક્ષિણી, રાજેશભાઈ રાવલ, સંસ્થાઓમાં રોટરી ક્લબ, પછી ઝાલાવાડ ફેડરેશન, પીસી શાહ સાહેબ ડૉક્ટર છે, જેઓ દુનિયાના ભલા માટે, સમાજના ભલા માટે કામ કરે. આવા વિશેષ વ્યક્તિઓને સમાજ સાથે જોડી, સમાજને શાળા સાથે જોડી અને શાળામાં એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. સમાજે આની નોંધ સારી લીધી છે, બાળકોએ નોંધ લીધી છે. આ ફક્ત કાર્ડ આપવામાં આવતું નથી, પણ બાળકોને શિક્ષક માથે હાથ ફેરવી વાલ આપી એની વધુ હાજરી બને એના માટેનો એક ભાવાત્મક પ્રયાસ છે. આ ઇનોવેશન શિક્ષણ જગત સમક્ષ રજૂ કરતા હું ખૂબ ઉત્સાહ અનુભવું છું. ધન્યવાદ, thank you, આભાર.